મેલડી આવે મારી મલપતા.
એ પોઢ્યો જાણું વીરા પિયાળમાં પિયાળમાં હન ઓલા હાથ રાવળ સોખી ના હાંભળવા હે પછી બુબાડે હે થાજે મારી મેલડીના આગેવાન હવે બેઠો યાર. હે તન વધામણા આવશે મારી મેલડી દેવના.
એ એ સોપડિયું આવી મારા વીરા ખેતલા આશા, સોપડિયું આવી મારા વીરા શાર. એ એમાં યગશર એકય મારા વીરા ઉકલે નહીં. પછી તેડાવજો તેડાવજો મારી આયુનો આગેવાન મારા વીર ખેતલાને.
હાલ હાલો હાલ હાલો.
અરે રે તેથી વધામણા આવ્યા તાન મારી મેલડી દેવના. જગત તેત્રી કરોડ જે બાવન વીર ચોસઠ ઠોકની નવ લાખ લોબડી વાળી માતાજી જેથી વીર ખેતલાને નિહાળવા જાય અને તેથી સોગઠ અને સમાડીની માલિપા વીર ખેતલાની જેથી જાડુ જાનો જોડાણા છે. અને તેથી મારા ભીમભાઈ કવિ લખે તેથી શું કહે? એ હજારો હાથીડા વીરા તારી દાન મારે, એ બાણું લાખ ઘોડા ત્યાંની કામ સારું રે. વીરો રે ખેતલિયો હાલો રે પરણવારે.
માતા રે પાર્વતી વીરા તારી જાન મારે, માતાજી તો મુખડા એના રે નિહાળે, હીરો રે ખેતલિયો આલો પરણવારે.
આયો આયો.
એ યુદાર્યો યુદાર્યો બાપ, યુદાર્યો શોખ હોય જાદુ આપે હો.
આ ભાણિયાઓ.
માતા રે પાર્વતી વીરા તારી દાન મારે. એ માતાજી માતાજી તો મુખડા એના રે નિહાળે રે. હીરો રે ખેતલિયો હાલો રે પરણવા રે. એ હા મારી આઈનો આગેવાન વીર ખેતલો હદા, આઈનો આગેવાન વીર ખેતલો હદા, આગેવાન વીર ખેતલો હદા, આગેવાન વીર ખેતલો હદા. પણ મેલડી આવે મારી મલ પતા, હે જેની ડોકમાં હોય મેલડી એકાવન હાર, પણ મારી હાર ને હાર ને હેઠો મેલી મેલડી વાતું કરે. અને વિપુલભાઈ, જગતની માલિપા મેલડી કરે ને એવું કોઈ ન કરે, અને પાછી મારી મેલડી આપે ને એવું દુનિયાની માલિપા કોઈ આપી નો કે બાપ. અને જગતના શોખની માલિપા મારી નકટી વાઈના ટોડાની મેલડી તો ન્યા સુધી કે, મેલડી તો ન્યા સુધી કે કે કદાચ બાપ મારા પાલવનો શેડો પકડી લ્યો, અને કદાચ કોઈ માર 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 કરતો આવતો હોય બાપ, માર માર કરતો આવતો હોય બાપ, માર માર કરતો આવતો હોય બાપ, અને તેથી કંડિયાની માલિપા હવા વેતની ટપોર નાંગણીથી લડાપો માંડે હો. એ જગતની માલિકા કદાચ મારા ભુવા માથે કોઈ મારા ભગત માથે કઈ કડવી નજર કરી જાય
મામા
અને તેથી નકટી વાઈના ટોલાની મેલડી કે જો હવા વેતની ટપોર નાગણી ન બની જાવ ને, અને કદાચ મારા ભુવા મારા ભગત માથે કડવી નજર કરે અને ભલામણા જોઈએ એના આંખુના લોસન બહાર ન કાઢી નાખું તો તો હું નગટી વાઈના ટોડાની મેલડી નો કહેવાય હો, ટોડાની મેલડી નો કહેવાય હો. પણ મા ભગવતી મારી નકટી વાઈના ટોડાની મેલડીનો હતો હારો માંડવો છે બાપ હે. અને એમાંય આજ મેલડી આવી છે માતાજીને ભાવથી રમાડવા, પણ કેવી રમાડવી છે? રુદિયો રૂવે રે, એ મારો રુદિયો રૂવે રે. જોકે ભાવથી ને મેલડીમાં આવી, બે હાથ ઊંચા કરીને માના નામની તાળી પાડવાની છે, મેલડીના નામની હો.
ભાઈ ભાઈ.
રુદિયો રૂવે રે, મારો રુદિયો રૂવે રે, રુદિયો રૂવે રે, મારો રુદિયો રૂવે રે, રૂવે રે. મેલડીમાં વિના મારો રુદિયો રૂવે છે. અને ખરેખર આજ ભગવા બેગ રાવળ દેવના આંગણે બેઠો છે ને એમાં એક ભગવતી મેલડીનો માંડવો છે. એ તાળી પડી જાય અને જીવો ત્યાં સુધી જો લકવા થવા દે તો તો મારી નગટી વાઈના ટોડાની મેલડી નો કહેવાય. એ તાળી પાડો બાપ, બે હાથ ઊંચા કરી. હીરિયો રૂવે રે, ભીડી લાસુડી રૂવે રે, હીરિયો રૂવે રે, ભીડી લાસુડી રૂવે રે, રૂવે રે, મેલડી વિનાનો મારો હીરિયો રૂવે રે. અને એમાં મેલડીનો માંડવો છે માં ભગવતીને કાળિંગા રાગની માલિબા જતા ટ્રેન્ડિંગમાં ચાલે છે. કાળિંગા રાગની માલિબામાં ભગવતીની મેલડીને યાદ કરીશ, પણ કેવી જોજે એ જોજે મારી મેલડી મને પારકા ગામના હિમાડે લઈ જઈ મને શેતારતી નહીં મેલડી.
એકની વાલા અમારા વેરી બને, પણ મારી એ મેલડી તું વેરી બનીશ નહીં, બને નહીં બને નહીં બને નહીં બને. આ ઘનશ્યામભાઈ, એ આ ઘનશ્યામ મામાની મોજ હો, આ ઘનશ્યામ મામાની મોજ હો, આ ઘનશ્યામ મામાની મોજ હો.
જોજે એ મારી મેલડી દેવી મન પારકા ગામના સીમાડે લઈ ગઈ મન સેદારતી દારતી. કે દાદા, કે દાદા, હે મારા બળિયા ભુવા, મારા બળિયા ભુવા, જગતની માલમાં મારી મેલડીનું નામ લઈને દુનિયાના શેડાની માલમાં વયો જા. જગતની માલમાં મારી નકટી વાયના ટોળા વાળી મેલડી કે
એ મારા વાલા, મારા વાલા, મારા વાલા રે વિહામા, મારી દેવી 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 દેવી. એ મારા વાલા વિહામા વિહામા. એ આ ઘનશ્યામ મામા,
એ હા, તન કોણ મનાવે હે તન મનાવતા મનાવતા આવડી આસ્યામાં મારા વડવા વ્યા ગયા. તારા જમેલા કોળિયા મારા બળિયા એ ખાઈને મારી મેલડી કે કોઈ દી હરામ થાવા દવના દવના.
આ રવિભાઈની મોજ હો. મન દુખીયો ટકોરો અને જગતની માલિકા મારી નકટી વાયના ટોડાની મેલડીનો માંડવો રોપ્યો હોય ભલામણા આજ કદાચ ભગવા ભેખના આંગણાની માલિપા મેલડી રમે, પણ કેવી રમે? બધાને ભાવથી વિનંતી, બે તાળી પાડજે, પણ કેવી મેલડી રમે? એ મેલડી રમે કાળી નાગન રમે, ટોડા રે કાંડીએ નાગન રમે.
મેલડી રમે મારી મેલડી રમે, એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે, મેલડી રમે, એ નગટી વાય વાળી મેલડી રમે, હા રમે, હા રમે, હા.
અને ભાઈ આજ મારી નકટી વાયના ટોડાની ભગવતી મહામાયા મેલડી આવી ગઈ છે બાપા. અરે એનું વાકું ન બોલાય, એનું વહમું ન બોલાય.
મામા
અને જગતની માલિપા કોઈ મેલડીનું વાકું બોલે અને કદાચ મેલડી કે તો એના વહાની માલિપા હવા વેતની નાગરથી સોટી ન જાવ તો તો મારી બળિયા ભુવાના લટે રમેલી મને મેલડીને કોઈ તણ તાજે ન કરે હો. જોકે આજ ભગવા બેખનું એક આંગણું છે ને આંગણાની માલિપા મારી નકટી વાઈના ટોડાની ભગવતી મેલડીનો માંડવો છે. આજ મેલડી આવી છે બાપા. જે તમને ભગવતી આપ્યું હોય, મારે ખાલી અગિયાર બોલ જોતવા છે. કોણ કે છે કાલો રાવળદેવ મારી નકટી વાઈના ટોડાની ભગવતી મેલડીના નામને વધાવું. રાજા બોલ નહીં, ખાલી અગિયાર બોલ મેલડીના નામમાં છે મારા બાબુ લ્યો. અને ખરેખર જો ભગવતીએ ભગવાને અને મારા કાળિયા ઠાકરે આપ્યું હોય ને તો ખાલી અગિયાર બોલ મેલડીના નામમાં છે આપવાના મારા બાબુ લ્યો. અને કદાચ મારી મેલડીના નામમાં છે પાંચસો વાપરે અને જગતની માલિપા હવરનો હવા પોર દી સડે અને મેલડી કે મારા સોપડે સડે અને જો હવાયું કરીને પાછું ન આપું તો તો મારી નગટી વાયના ટોડાની મારી બળિયા ભુવાની ભાવની મેલડી.
મામા
અમારા જો કે પાર્ટીવાળા, જો કે મારા મિત્ર છે, એકસો ને એક રૂપિયા પણ મારી નકટી વાયના ટોડાની મેલડીના નામ તો તાળી પડો બાપ, તાળી પડો મેલડીના નામમાં છે.
ભાઈ ભાઈ, હા ઓગેશભાઈ, હા
ખાલી અગિયાર બોલ જોતવાના છે મેલડીના નામમાં છે મારા બાપુ લ્યો. કારણ કે આ તો ભગવા ભેખનું એક ભાણું છે મારા બાપુ લ્યો. ભાણાની માલિપા મેલડી આવે છે બાપ. હે ફટાફટ ભગવતી આપ્યું હોય તો અને મેલડી આવે પણ કેવી આવે, કેવી આવે પણ કેવી આવે?
એ મારી મેલડીના નામમાંથી એકો ને એક રૂપિયા આપીને માતાજીના નામને વધાવે. આહા, અમારે બદરખાથી અમારે મીરાબેન માં ભગવતી મોંગલમાંના ઉપાસક પાંચસો ને એક રૂપિયા આપીને માં ભગવતી મેલડીને મારી મોંગલના નામને વધાવે. આહા, અમારે મહેશભાઈ રાવળ શિયાળ એકવીસો અને એક રૂપિયો આપીને મારી ભગવતી મેલડીના નામને વધાવે.
વાહ વાહ, જોરદાર તાળીઓ પાડો મારા બાપ.
આહા, અમારે અતુલભાઈ ડોડિયા એકસો ને એક રૂપિયા આપીને મારી મેલડીના નામને વધાવે.
વાહ
આહા, બોટાદ અમારે લલિતભાઈ જોકે લાઈ જોઈ રહ્યા છે, બસો ને એક રૂપિયા આપીને મારી મેલડીના માંડવાને વધાવે.
વાહ
જગદંબા જાદુ આપે. લાભુભાઈ રામુભાઈ મુલાણી અગિયારસો અને એક રૂપિયો આપીને મારી મેલડીના નામને વધાવે. તાળી લગાવો બાપ, તાળી પાડો મેલડીના નામમાંથી.
વાહ
એકસો એક અમારે ઘનશ્યામ મામા આપીને માં ભગવતી મારી પાર્ટી વાળી મેલડીના નામને બધા માતાજી જાદુ આપે બાપ. હા હા, અમારે બોરાણા બસુ દાદા ભગવતી ટ્રાવેલ્સ એકસો ને એક રૂપિયા આપીને મારી મેલડીના નામને વધાવે. આહા, અમારે અતુલભાઈ ડોડિયા બે હજાર અને એક રૂપિયો આપીને મારી મેલડીના નામને તો તાળી પાડો બાપ, તાળી પાડો.
વાહ વાહ.
અમારે દેવજીભાઈ કોતરવાડિયા જો કે માતાજીના ભુવા પડિયા છે બાબલીઓ બસો ને એક રૂપિયો આપી અને મારી નકટી વાઈના ટોડાની મેલડીને બધા જોગમાં જાદુ આપે હો બાપ. અને વિપુલ ભવો, આ તો દેવા ઠેકાણું છે. હે, આજ માના ભરોસે માના વિશ્વાસ માથે આપો અને મારી મેલડી કે મારા આજ સાનિધ્યની માલિકા વપરાઈ જાય અને ઘરે પોગો તો ના ઈ પેલા નો આપી દો તો મારી નકટી વાઈના ટોડાની મેલડી નો કહેવાય હો. હા, મારી મેલડી ભરોસે એકસો ને એક રૂપિયા આપીને માતાજીના નામના બધા આવે. અને તેથી માતાજી આવે પણ કેવી આવે? એ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ, ઘનશ્યામભાઈ વિક્રમભાઈ પરમાર રાજકોટ પાંચસો ને એક રૂપિયા આપીને મા ભગવતી મેલડીના નામને વધાવે, મારી ચામુંડાનો માંડવો વધાવે. અને તેથી શું કહેતા હોય? એ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારી માએ, દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથ. જોકે અત્યારે અહીં નથી ને, ઓસ્ટ્રેલિયા છે ને, જોકે અત્યારે અહીંયા હાજર નથી અમારા મુકેશભાઈ, હાલ ઓસ્ટ્રેલિયા.